ગુજરાતમાં NEETની પરીક્ષામાં 10-10 લાખ રૂપિયા લઈને વિદ્યાર્થીઓને પાસ કરાવવાનું કૌભાંડ બહાર આવ્યું. ઈસુદાન ગઢવી, ગુજરાતમાં હવે એક પણ એવું પેપર નથી જે લીક થયું હોય. ઈસુદાન ગઢવી. શું ગુજરાતમાંથી મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડૉક્ટરો તૈયાર થશે? ઈસુદાન ગઢવી. અમારી માંગણી છે કે મુખ્યમંત્રી લેવલથી આ મુદ્દાની તપાસ થવી જોઈએ અને ગુનેગારો સામે કડક પગલાં લેવા જોઈએ, એવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
ગુજરાતમાં ફરી એક કાંડ બહાર આવ્યું છે. NEETની પરીક્ષામાં પાસ કરાવવા માટે 10-10 લાખ રૂપિયો લઈ અને NEETની પરીક્ષાઓ પાસ કરાવવાનું કૌભાંડ સામે આવી રહ્યું છે. થઈ શું રહ્યું છે આ ગુજરાતમાં? ગુજરાતને આપણે કેટલું બદનામ કરીશું? એક એવું પેપર નથી કે જ્યાં પેપર ગુજરાતમાં ફૂટ્યું ન હોય. બીજા નંબરમાં સારા વિદ્યાર્થીઓ પાસ થઈને ડોક્ટરો સારી રીતે બની શકે, શું આપણે ઈચ્છતા નથી એવું? અને ગુજરાતમાં થી મુન્નાભાઈ એમબીબીએસ તૈયાર થશે? જે લોકો ચોરી કરીને 10-10 લાખ રૂપિયામાં પાસ થશે એ ડોક્ટર કેવા હશે? ત્યારે આ સમગ્ર મામલે gujrat સરકારે ગંભીરતાથી દાખવવી પડશે. હવે લોલમ લોલ ના ચલાવો. ગુજરાતની જનતાએ તમને ખોબલે ખોબલે મત આપે છે, કેમ આપે છે ખબર નથી. એક પેપર લીક થાય, બે પેપર લીક થાય, ત્રણ પેપર લીક થાય, છતાંય તમને જ મત આપે છે. અત્યાર સુધી 156 તમને આપી, આટલા પેપર લીક કર્યા છતાંય. પણ એ ગુજરાતની જનતાને પણ મારે કહેવું છે કે તમારા બાળકનું ભવિષ્ય જે ખતરામાં મૂકે છે એ સરકારોને તમે ચૂંટો છો, એ પણ એક મોટો સવાલ છે. પરંતુ ખેર અત્યારે NEETની પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ હશે, એમના માતા પિતા હશે, એમના સગા સંબંધીઓ હશે, બધા ચિંતિત છે. ત્યારે મુખ્યમંત્રી લેવલથી આ વ્યવસ્થિત તપાસ થવી જોઈએ. જે પણ લોકો ગુનેગારો હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. પોલિટિકલી કનેક્શનો હોય તો એમાં બહાર લાવવા જોઈએ અને આ બધા જેલના સળિયા પાછળ જવા જોઈએ. ફૂલ પ્રૂફ સિસ્ટમ એવી હોવી જોઈએ કે નેક્સ્ટ ટાઈમ ગુજરાતમાં દરેક વિદ્યાર્થી અથવા એના માતા પિતા એવું ઈચ્છે અથવા તો એ